દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના કરેલી ગામે અસામાજિક તત્વો દ્વારા મકાનો તોડી પાડવામાં આવ્યા. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકા કરેલી ગામે રાતના સમયે દરમિયાન કાલિદાસ હીરા, સંજય લક્ષ્મણ, મુરજીભાઈ રૂપાભાઈ, સનાભાઈ રણછોડભાઈ, મગનભાઈ પુંજાભાઈ, લાલજીભાઈ મગનભાઈ જેઓના મકાનો અસામાજિક તત્વો દ્વારા તોડી પાડવામાં આવ્યા. ઘટનાની જાણ વેડચ પોલીસ સ્ટેશનમાં થતાં વેડચ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau chief Jagdish Chauhan.
આદાય મકાન અમારે તોડવા આવ્યા, એના કારણે અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા. વગર નોટિસે અમારું મકાન તોડી કાઢે. અમને આગળ જણાવ્યું નહીં કે આગળ કીધું નહીં. જફા હતી એમની બીજી જોડે અને અમારા મકાન તોડી નાખ્યું.
ટોટલ કેટલા મકાન તૂટ્યા છે?
પાંચ મકાન તૂટી ગયા.
પાંચ મકાન.
પાંચ. કોઈ જાતની કોઈની વાત માની ના એમને, અને કોઈનું સાંભળ્યું, સરપંચનું નહીં સાંભળ્યું, કોઈનું સાંભળ્યું નહીં અને કોઈની વાતે નહીં માની. હું જે દારૂ પીને આવ્યા અને કે અમે તોડવાનું એટલે તોડવાનું, કોઈની વાત અમારે સાંભળી નહીં. હરગાવ હરગાઈ દેવાના અને તમારા મકાન અમારે તોડી નાખવાના, બીજી કોઈની વાત અમારે સાંભળી નહીં ગઈ એમ કહીને બધું તોડી નાખ્યું. સરપંચ નહીં આવ્યો અને નોટિસે નહીં આવી અને કશું આવ્યું નહીં.
કે અમે આ તોડીએ હું તો મૂર્તિ એમને કહેવાનું હોય કે અમોને દબાવા સરપંચ આવે. ગુનો કર્યો પેલા છોકરા એને નામોસી બધી અમારી પર આવી.
અમારો ખર્ચો કોણ આલે?
આમાં પતરા આ મજૂરી કરી કરીને લાઈને ઘરમાં નાખીએ તે બધું.
કાઠિયાવાડ જઈ જઈને લાઈન કરેલું છે.
મગરિયો દસ તો મારી મગરિયો માઈ કાઢી એમને જેસીબી જોડે અમે મગરિયાનો ધંધો કરીએ.
બહારના બધું દબાઈ ગયું, અમારા ઘરના બરફા દીધું.
કારેલી દેવોમાં રાતે નવ વાગે દસ દસના નવના કારણ દસ બાર વાગ્યા લગીને મકાન તોડ્યા એમને વગર ગુનાના. અમારો કોઈ ગુનો નહોતો, કોઈ કશું કશું નહોતું, કશું નહીં. છોકરાનો ગુનો હતો, એની માનો બાપાએ કહી દીધું કે અમે ગુના ગુનેગાર છે, અમને કાપી કાઢો, મારી નાખો, પણ એ લોકોના મકાના તમે ના કાપશો અને કોઈ ચલાવશો ના મશીન તમે, તો એ લોકો ના માને, માન્યું ના કોઈ.
તો શું નામ હતું એ મકાન?
ભોલાભાઈનું. ભોલાભાઈ.
ભોલાભાઈ આખું નામ?
ભોલાભાઈ.
મારું ઘર તોડ્યું છે, અડધું અડધું ઘર તોડ્યું ને અડધું બાકી છે. તેમાં બાથરૂમ જાજરું બધું તોડી નાખ્યું છે. તેમાં વાસના કુસના લુગડા બુગડા બધું જણાયું નહીં. આ રાતે નવ વાગ્યાથી તે બાર વાગતા સુધી મેં જેસીબી ફેર્યું. અમારે આખી રાત અમને ઊંઘવા નહીં દીધા. પોલીસ પોલીસ વાળા આયા ત્યારે અમને જરીક વાર બેહવા દીધા, તે લગી તે લોકો બેહવા નહીં દીધા.
કોને કર્યો તો પોલીસને?